બરવાળા પોલીસ સ્ટેશનની હદમાંથી L C B એ રૂપિયા અડધા કરોડનો દારૂનો જથ્થો પકડી પાડ્યો. બરવાડા ભાવનગર રોડ ઉપર ઘઉંની ભરેલી ટ્રકમાંથી વિદેશી દારૂની આશરે અગિયારસો જેટલી પેટી બોટાદ એલસીબી દ્વારા પકડી પાડવામાં આવેલ છે અને બે આરોપીની ધરપકડ પણ કરવામાં આવેલ છે. બનાવની વિગત એવી છે કે ભાવનગર બરવાડા હાઈવે પરથી બોટાદ જિલ્લા એલસીબી દ્વારા રાજસ્થાનનો ઘઉં ભરેલો ટ્રકમાંથી વિદેશી દારૂની બોટલોની હેરાફેરી કરવામાં આવી રહી હતી. તે અંગેની બાતમી મળતા બોટાદ જિલ્લા એલસીબી દ્વારા સઘન તપાસ તજવીજ કરતા ઘઉં ભરેલા ટ્રકમાં વિદેશી દારૂની આશરે અગિયારસો જેટલી પેટીઓ છુપાવવામાં આવેલ હતી, જે એલસીબીને મળી આવેલ છે, જેની કિંમત આશરે પચાસ લાખ જેટલી હોવાનું જણાવ્યું છે. આમ બોટાદ એલસીબી અને બરવાડા પોલીસ દ્વારા આશરે અડધા કરોડ જેટલી રકમની કિંમતનો વિદેશી દારૂ પકડી પાડેલ છે, તેમજ બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. વધુ તપાસ બોટાદ જિલ્લા પોલીસ ચલાવી રહી છે.
ગઈ તારીખ વીસ એકવીસની કોમ્બિંગ નાઇટ દરમિયાન બોટાદ જિલ્લા એલસીબીની ખાનગી રાહે હકીકત મળેલી હતી, જેના આધારે બરવાળા રોડ ઉપર એક ટ્રકની હકીકત હતી અને એના આધારે એલસીબીના સ્ટાફે એ ટ્રકનું ચેકિંગ કરતાં એમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો મળી આવેલ હતો. ટ્રકની અંદર એ લોકોએ ઘઉંના કટ્ટા આગળ રાખેલા હતા અને તપાસ દરમિયાન અંદરથી અગિયારસો ને ચાર પેટી વિદેશી દારૂ મળી આવેલ છે, જેની કિંમત આશરે પચાસ લાખ અને ટ્રકની કિંમત સોળ લાખ, એટલે કુલ બધી વસ્તુ મળીને સડસઠ લાખનો મુદ્દામાલ બોટાદ જિલ્લા પોલીસ દ્વારા કબજે કરવામાં આવેલ છે. અને આ ટ્રકના ચાલક શ્રવણ બાબુભાઈ બિશ્નોઈ અને સુનિલ કુમાર બિશ્નોઈ બંને રાજસ્થાનના રહેવાસી છે. એમની આ ગુનાના કામે ધરપકડ કરવામાં આવી છે. હાલ બંને આરોપી રિમાન્ડ પર છે અને આ દારૂનો આટલો જથ્થો કોના દ્વારા સપ્લાય કરવામાં આવ્યો, કોના દ્વારા મંગાવવામાં આવ્યો, એ બાબતે વિશેષ તપાસ હાલ અમારી પોલીસની ટીમો દ્વારા ચાલુ છે.